રાજકોટ નજીકના બેડી ગામે બની રહેલા કોઝવેના કામમાં ગંભીર બેદરકારીના આક્ષેપ થયા છે. લોકો તો ત્યાં સુધી કહી રહ્યા છે કે સરપંચ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત છે અને લોકોનો જીવ જોખમમાં મુકાય તે પ્રકારની સ્થિતિ છે. અહીં સૌથી ચોંકાવનારી વાત એ છે કે બેડી ગામે જે કોઝવે બની રહ્યો છે ત્યાં પાણી ભરાયેલું છે અને તેના પર આરસીસી માલ ઠલવવામાં આવી રહ્યો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ કયા પ્રકારનું કામ છે તે સવાલ ઉઠી રહ્યો છે. છેલ્લા દસથી બાર વર્ષ, પંદર વર્ષથી અહીં એક જ કોન્ટ્રાક્ટર સમગ્ર ગામના કામો કરે છે, એટલે કે તેને જ કોન્ટ્રાક્ટ મળે છે, એટલે કે સેટિંગ હોઈ શકે છે તેવી આશંકા લોકોમાં પ્રબળ રીતે ઘર કરી ગઈ છે. લોકો કહી રહ્યા છે કે આ કોન્ટ્રાક્ટરને કોઈ ડર નથી. આ કોન્ટ્રાક્ટરે તો બેફિકરાઈથી એવું પણ કહી દીધું કે આનું બિલ થઈ ગયું એટલે કામ પૂરું થઈ ગયું, જે દર્શાવે છે કે અહીં કામની ગુણવત્તામાં લોકોની સુરક્ષાને નેવે મૂકી દેવાય છે. તેઓને કામ કેવું થાય છે તેમાં જરા પણ રસ નથી, તેમને માત્ર રસ છે તેમના બિલ પાકી જાય તેમાં. ત્યારે વિચાર કરો કે કોન્ટ્રાક્ટરે બિલ થઈ ગયાનું કઈ જવાબદારીમાંથી હાથ ખંખેરી લેવાનો પ્રયાસ કર્યો. ત્યારે વિડીયો બનાવનાર વ્યક્તિ કહે છે કે અમારા ગામનું કામ હલકી ગુણવત્તાનું થાય છે. ત્યારે આ સમયે કોન્ટ્રાક્ટર કહે છે કે ભાઈ, હું તો ઓળખીતો છું એટલે તમારી સાથે વાત કરું, બાકી હાઈવેના કામમાં જાઓ તો કહી દે કે ભાઈ નીકળ.
આવું ન હોય ભાઈ, કામ હાલતું હોય કામ એમ જ. એ કરે એ તો ઠીક છે, હું તો જાણીતો તમે ઉપર હાઈવેના કામ હોય ને કહી દઈએ, હાલ ભાઈ નીકળ.
એનો મતલબ એવો થયો કે આ કોન્ટ્રાક્ટર એવો દાવો કરી રહ્યા છે કે હાઈવેના કામમાં પણ કૌભાંડો થઈ રહ્યા છે અને એટલા માટે જ તેની હિંમત વધી ગઈ કે ભાઈ, હાઈવેના આટલા આટલા મોટા કામમાં જો કૌભાંડો થતા હોય તો પછી હું તો આ કોઝવે બનાવું છું, મને કોણ પૂછનારું છે? અને સૌથી મહત્વની વાત એ છે કે જે વ્યક્તિએ વિડીયો ઉતાર્યો તે સમયે સરપંચ હાજર હતા અને તેણે સરપંચને પણ કીધું કે અહીં પાણીમાં આરસીસીનો માલ નાખવામાં આવી રહ્યો છે. ત્યારે સરપંચે પણ લૂલો બચાવ કર્યો હતો. ત્યારે આ વિડીયો જોઈ અને લોકોમાં એવી ચર્ચા છે કે ભાઈ, સરપંચનું પણ સેટિંગ લાગે છે. ત્યારે હવે આ સમગ્ર બાબતમાં તપાસ થાય તો જ હકીકત બહાર આવે કે આ કોઝવેના કામમાં કોના કોના હાથ કાળા થયા છે.